ઉમરાળા તાલુકાના દડવા ગામના મુંબઈ સ્થિત હીરા ઉદ્યોગકાર વિશાલભાઈ માંગુકિયાએ ચીંધ્યો નવો રાહ. સદભાવના વૃદ્ધાશ્રમની વૃક્ષારોપણ પ્રવૃત્તિ પૂરજોશમાં. સૌરાષ્ટ્ર ગુજરાતને હિમાચલ પ્રદેશ જેવું હરિયાળું બનાવવા પ્રકૃતિ પ્રેમીઓએ કમર કસી છે. સદભાવના વૃદ્ધાશ્રમની વૃક્ષારોપણની ઝુંબેશને સાર્થક કરવા ભાવનગર જિલ્લાના ઉમરવાડા તાલુકાના દડવા ગામના ઉદ્યોગપતિએ જુદા જુદા અવસરે વૃક્ષોનું દાન કરી કરાવી પોતાના વતનને લીલુંછમ બનાવ્યું છે અને એ નવતર રાહ હવે આખા ગુજરાતમાં સ્વીકૃતિ પામી રહ્યો છે. દડવા ગામના વતની મુંબઈમાં હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા વિશાલભાઈ માંગુકિયાને પહેલેથી જ વૃક્ષારોપણની પ્રવૃત્તિમાં રસ હતો. તેઓ વતન છોડીને મુંબઈ સ્થાયી થયા ત્યારે વતનમાં વૃક્ષારોપણ કરવાની ઝુંબેશ આરંભી. લોકો ફાળાથી એકત્રીસોથી વધુ વૃક્ષો ગામના ગૌચરમાં વાવ્યા હતા. એ પછી તેમણે પોતાના સંતાનોના જન્મદિવસ નિમિત્તે સદભાવના વૃદ્ધાશ્રમ સાથે જોડાઈને વૃક્ષોનું દાન કર્યું હતું. વિશાલભાઈને વારંવાર શુભ પ્રસંગોએ વતનમાં આવવાનું થતું હોય છે. તેમણે આવા શુભ પ્રસંગોએ વરકન્યા અને તેમના માતા પિતાને સમજાવીને દીકરા દીકરીના નામે વૃક્ષોનું દાન કરવા અપીલ કરી. તેમણે અપીલને સૌએ સ્વીકારી લીધી અને ગામની કન્યાઓના નામે વૃક્ષારોપણ થવા લાગ્યું. નાનકડી રકમમાં સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા જે તે ગામમાં વૃક્ષારોપણ કરી તેમના ઉછેર અને જાળવણીની જવાબદારી પણ સ્વીકારવામાં આવે છે અને વૃક્ષદાતાઓને દર ત્રણ મહિને વૃક્ષોનો ફોટો પણ મોકલવામાં આવે છે. સાથે દાતાના નામની તકતી પણ વૃક્ષ પર લગાવવામાં આવે છે.